ભાવનગર જિલ્લાના પાલીતાણાની મુખ્ય બજારમાં આવેલી એક દુકાનમાં ભયંકર આગ લાગી હતી. આગ લાગવાને પગલે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગે આવીને આગ બુઝાવવા માટે કમરકસી હતી. બજારમાં આવેલી મેસર્સ અમૃતલાલ જગનલાલની દુકાનમાં અકારણસર આગ લાગી હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારે ફાયર વિભાગ દ્વારા ફાયર ફાઇટર અને બ્રાઉઝરથી પાણીનો મારો ચલાવીને આગ બુઝાવવા કમરકસી હતી. ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. જો કે આગ લાગી હતી તે દુકાન પૂજાપો અને કરિયાણાની હોવાને પગલે આગના કારણે ભારે નુકસાન થયું હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
બધાની લાઈન આવી જાય, ઉપડી જાય.
હા, ચાલુ કરી નાખ્યું.
આમ હોય પછી ઉતરા આ ક્યાં આગ આવે તને જોઈ આને પછી નો આવે. ઓલાને કે તમે તો બહાર નીકળી જાઓ.
ના ના, પાછો પાડી દે.
એ.